આપ જોઈ રહ્યા છો Spark Today News. Shinor police station ખાતે દશેરાના દિવસે પીઆઈ બીએન ગોહિલ દ્વારા શસ્ત્ર પૂજન કરાયું. દશેરાના તહેવાર નિમિત્તે શિનોર પોલીસ દ્વારા શિનોર પોલીસ સ્ટેશન ખાતે શસ્ત્ર પૂજનનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો, જેમાં શિનોર પોલીસ સ્ટેશનના પીઆઈ બીએન ગોહિલ દ્વારા શસ્ત્ર પૂજન કરવામાં આવ્યું. પોલીસ સ્ટેશનમાં અનેક શસ્ત્રો, જેમાં વિવિધ પ્રકારના બંદૂક, દારૂગોળા અને ટીયર ગેસ સેલ જેવા શસ્ત્રોની પૂજા કરવામાં આવી. આ શસ્ત્ર શસ્ત્ર પૂજનના કાર્યક્રમમાં શિનોર પોલીસ સ્ટેશન સ્ટાફ પરિવાર સાથે હાજર રહ્યો.
સામે બધાને ચડ્યા. આસનાર્થે અક્ષતામ સમર્પયામિ. ફરી પાછા ચોખા હાથમાં પકડી રાખવાના. ભગવાન માતાજીની પ્રતિષ્ઠા કરી આપવાની. સંપ્રતિ આનંદી અંબા સદા મગન હો મૈયા, મુખ શોભે ચંદા અંબયાય નમઃ. હ્રીં સમાનાય નમઃ. હ્રીં પરબ્રહ્મણે પરમેશ્વરાય નમઃ. એક ચમચી જળ.
જય માતાજી બધાને. દશેરાના પવિત્ર દિવસે શિનોર પોલીસ સ્ટેશન દશેરાની આપ સૌને શુભકામનાઓ પાઠવે છે. આપણી પરંપરાઓનું નિર્વહન કરવા અને એને જાળવી રાખવા માટે શિનોર પોલીસ સ્ટેશન દર વર્ષે શસ્ત્રપૂજનનું આયોજન કરેલ છે. તો આપ સૌ શિનોર તાલુકાના નાગરિકોને શિનોર પોલીસ સ્ટેશન પરિવાર વતી હાર્દિક શુભકામનાઓ પાઠવું છું. જય હિન્દ.